તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે કે ફરીથી એક નવા વ્લોગમાં. અને મિત્રો, આજે થઈ ગઈ છે 14 તારીખે અને આજે ખેર છે, બરોબર. અને ઠંડીનો તમારા ભાઈ વ્લોગ કરી દીધો 7:30 વાગ્યા વહેલો વહેલો ચાલુ. અને ભાઈ, તમે ઠંડી છે તો ભાઈ માણસો મિત્રો કોઈ ગાડીવાળા તો કોઈ ટુ વ્હીલવાળા તો કોઈ જોવા જ નથી મળતા ભાઈ. એટલી બધી મિત્રો ઠંડી છે ને ગજબ ભાઈ. કેમ કે આપણે 7:30 વાગ્યામાં જ વહેલા વહેલા ઉઠીને આપણે મોટર ચાલુ કરવાનું છે ને આપણે પાણી આપણે પી જાય એમ છે, તો વહેલા વહેલા આપણે શરૂઆત કરી દઈએ સારવાની. અને ભાઈ, ઠંડી પડે ને ભૂર પાય પવન ના ગજબ. હજી તો એના દિવસે નથી ઉગ્યો, હજી તો હજી 7:30 જેવું થયું છે ભાઈ. મિત્રો, અત્યારે સિરિયસલી તમારો ભાઈ અત્યારે ભાઈ 9 વાગી ગયા, 9 વાગ્યામાં ફૂલ પાવર આવ્યો એટલે 8:30 ફૂલ પાવર આવે ને આપણે એને એક કેરો આપણે ભરાઈ ગયો અને બીજા કેરામાં ચડાવી દીધો. અને જો આ બાજુ છે ને મિત્રો, પાણી આગળ પી જવાનું છે, ચડાવવાનું છે તમારા ભાઈને ઓલી બાજુ. તો ઓલી બાજુ કેમ કે દેખાય છે ને. અને ભાઈ, અત્યારે ભાઈ ભૂર એટલો વાય ને આજે મકર સંક્રાંતિ દેવે ઠંડી એટલી છે ને ભાઈ, એટલે એની વાત જ તમે મિત્રો રહેવા દો. આપણે સવારમાં 7:30 વાગે આવ્યા ને સુરત દાદા પણ હતા ઉગા, કેમ કે અત્યારે ભાઈ એટલી ધુખેર છે ને ભાઈ, ધુખેર એટલે બહુ જ ધુખેર છે, બરાબર. અને તમે જુઓ આ બરાબર બધું મિત્રો ધોરું ધોરું છે થવા માંડ્યું, બરાબર. અને ભાઈ, એટલો પવન આજે વરી ગયો ને તો માથું હોય ને તમારું હોય ને આ બધું એમ એટલું ઠંડુ થઈ જાય ને એની વાત કરો, કેમ કે આપણે બરફ નહોતું પડતું નકર સારું છે, નકર આપણે મનાલી જેવું આપણે અહીંયા ખેતરમાં થઈ જાય, કેમ કે બરફને ઉડાડે એટલે બધું એક થઈ જાય મિત્રો. અને તમારા ભાઈને હવે જો ભાગ્યવાળી વાડીએ અત્યારે જો અહીંયા જવાનું છે અને ઘડીક વાર આપણે પાણી વારીએ, ત્યાં આપણે આડું બોરવેલ ઓપરેશન આવવાનું છે, તો કઈ રીતનું ઓપરેશન દાર કરશે એ પણ તમને બધાને કહેવાનું છે. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ થોડાક બન્યા રહેજો, તમને પણ મજા આવશે જોવાની. એટલે કેમ કે ફટાફટ ઘડીક વાર આપણે પાણી વાર લઈએ પછી આપણે જઈએ એટલે તમને બધાને બતાડીએ. તો મિત્રો, ફાઇનલ મિત્રો આપણે ઓપરેશન આવી ગયું તો ને તાત્કાલિક આપણે સીધા અહીંયા પૂકી ગયા, કેમ કે ચા પાણી આપણે દેવા મિત્રો બધાને ચા પાણી પાઈ દીધો ને મસ્ત મજાની આપણે તો ગાડી હવે રાખી દીધી કુવા, બરાબર. કુવો છે ઓલી બાજુ. અને તમારા ભાઈ આજે બનતી કોશિશથી તમારે માહિતી દેવાનો છે ને બોરવેલ કઈ રીતનું અંદર થાય ને એ તમારો ભાઈ આજ બતાડવાનો છે. એવું લાગશે તો અંદર તમારો ભાઈ કુવાની અંદર જઈને વ્લોગ બનાવવાનો મસ્ત મજાનો, એટલે કાંઈ ઘટે એમ નથી. તમારા ભાઈ આજે મસ્ત મજાનો વ્લોગ શૂટ કરવાનો ભાઈ, ઠંડી પડે ને એટલે ગજબ. તો મિત્રો, તમે અહીંથી તમે પહેલાં જોતા હશો ને તો પહેલાં આવી રીતનું ગાડી આવે, આવી રીતનું તમને પહેલાં જોવા મળે મસ્ત મજાનું. અને આ જાય છે ડાયરેક્ટ કૂવાની અંદર, જો ક્રેન જેવું ઉપરથી તમને જોવા મળે. આ સીધું જવાનું છે કૂવાની અંદર. અને આ દાર કરવાનું જો આવી રીતનું કંઈક મશીન છે, ઓલી બાજુ આવે છે, ઓલી બાજુ મોટું તમને ફેરવે એટલે બતાડશો. અને ભાઈ, એના વાય આપણી છે ને ઊંડી છે 100 ફૂટ અને ભાગ્યવાળી વાય છે. તમે જો અહીંયા બધું આવી રીતનું કેમ કે વ્યવસ્થા કરી લીધી છે. અને પવનની સાથે સાથે જો અત્યારે જો ઓલા મશીનના તમે ગિયર દેખાય ને ભાઈ, ઓટોમેટિક આમાં હાલવાનું છે, બરાબર. કેમ કે ડાયરેક્ટ પ્રેશર આવવાનું છે, તો અંદર જાય છે. આપણે બધું જોઈએ દેખાડીએ. જો આવી રીતનું ભાઈ આમાં કંઈક કેમ કે જોવા તમને મળે છે. અને જો આવી રીતનું અહીંથી ને મિત્રો દાર કરવાનું જો ઓલું મશીન છે, બરાબર. અને જવાનું છે કૂવાની અંદર. અને મિત્રો, અત્યારે આ ભાઈ આ કાર્ડ છે ને ભાઈ વછરાજ બોરવેલ વાળાનો ભાઈ કામ એને જોરદાર છે, બરાબર. અને ચાલુ થાય ને તમને બધાને બતાડીએ. અને ભાઈ, તમારા કોઈને બોરવેલ કરાવવો હોય ને તો આ કાર્ડ ઉપર જો નંબર આપેલા છે, તો તમે પણ મિત્રો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો આ અત્યારે અંદર જવાની પ્રક્રિયા થઈ ગઈ છે. અને આ બોરવેલ વાળાને ભાઈની આ ગાડી છે, તો આપણે ગાડી એને મંગાવી લીધી હતી. આવી રીતનું કેમ કે ફોટામાં જોવા મળે ને એવી રીતની ગાડીને બધું આવી ગયું. અને ભાઈ, હવે આપણે દાર એના મૂકવાના છે, તો અંદર પેલા ફટાફટ માસડો જવા દઈએ છે, બરાબર. તો આપણે પણ જાઉં અંદર, વીડિયો બીડીયો શૂટ કરશું મસ્ત મજાનો, કઈ રીતે બોરવેલ બધું કરે છે.
તો મિત્રો, પાણીની સમસ્યા એટલે મિત્રો ખેડૂત ભાઈનો મોટો પ્રોબ્લેમ. એટલે ભાઈ પાણી હોય તો ખેડૂત ભાઈ તમે આગળ એને કેમ કે મોલ આપણે વાવી શકે. અને ભાઈ અત્યારમાં પાણી છે ને એ ઉપાડી લીધું, કેમ કે દાર નતા કર્યા તો અત્યાર સુધી મોટર આવેલી એટલે સારામાં સારી કહેવાય મિત્રો. હજી તો ટુડે છે ને પાકી જાય એમ હતું, બરાબર. તો અત્યારે કેમ કે દાર એટલે વ્યવસ્થિત કરી નાખે તો ઉનાળે પાણી થાય તો આગળ આપણે કંઈક વાવા થાય મોલ. અને ભાગ્યવારે મોટરમાં છે ને ત્રણ ચાર આપણે વાયમાં કરવાના છે મોટર નહીં, કેમ કે કૂવાની અંદર ધાર કરવાના છે. તો મોટર બે મોટરનું સારું પાણી આવે છે ને બહા બહા બોલાવી દે ને ઉનાળે આપણે તમારા ભાઈને આમાં કંઈક નવીન રીતનું તલ બલ કંઈક વાવીશું. તો મિત્રો, ત્યાર પછી આપણે પૂગી ગયા આપણી વાડિયા અને પાછા આપણે પાણી વાળાનું શરૂ કરવા માંડ્યું. મિત્રો, એવું હતું કૂવાની અંદર કે ભાઈ પાણી થોડુંક વધી ગયું હતું અને કારણ કેમ કે બોરવેલ ચાલુ નતો કર્યો અને થોડો ગુલારો જાય અને પછી હેઠે ને બધું મૂકવાનું હતું જમીનની અંદર, કૂવાની અંદર. તો અત્યારે આપણે આવી ગયા અને બપોર ઝઘડું ચાલુ થાય, બહુ ચાલુ થાય ને તમારા ભાઈ એમાં ઉતરવા હતો નહીં મિત્રો, કેમ કે ઉતરીએ ને તો પાણી શેરતી ફરતી કોઈ વાઈમાં પડે ને તો મોબાઈલ ભીનો થઈ જાય ને આપણે તો ભીના થાય તો અલગ ને ઠંડીના ભીના થાય અને ધ્રુજ ચડી જાય, એના કરતાં આપણે ઉતરવું તો બરાબર દેખાડી દેવું કેટલું પાણી આવે ને, એટલે તમને બધાને ખબર પડે કે એટલી રીતનું બધું પાણી આવે છે ભાઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે એને પાછા પૂગી ગયા છે બોર જોવા માટે. તો કઈ રીતનું બોરવેલ ભાઈ ચાલુ તો થઈ ગયું છે બરાબર, કેટલા દાર કર્યા, કેટલા રૂપિયાનું પાણી થયું છે, પાણી એટલે ભાઈ ધૂળ ઉડી છે એવી રીતનું, અને કેટલા દાર કર્યા એની આપણે બધું જોવું કઈ રીતનું થયું અને ફટાફટ જમીન આપણે પૂગી ગયા તાત્કાલિક. તો મિત્રો, અત્યારે આપણે બોરવેલ પાસે મિત્રો પૂગી ગયા ને ભાઈ આમાં કાંઈ ડમરી ઉડે ભાઈ, અંદર કાંઈ દેખાતું નથી ભાઈ, ધૂળ ઉડે ભાઈ, આપણું મોઢું છે ને બગાડી નાખે ને એટલી ડમરી પડે, હેઠે થાય ને તો ભાઈ પાણી પડે. તો આમાં છે ને આપણે જોવું તો મિત્રો જોવું કેમ, કેમ કે ભાઈ આમાં કપરસન આવે ને ભાઈ એમાં દાર થઈ જાય ને પછી જ તમને બધાને એમાં બતાડી શકે, કેમ કે ભાઈ આમાં અત્યારે છે ને ભાઈ ધૂળ ઉડે ને એટલે ગજબ રીતે ચાલુ જ છે બરાબર, અંદર એટલો અવાજ આવે ને એની વાત જ કરો ભાઈ તમે. તો હાલો મિત્રો, અત્યારે ભાઈ અત્યારે સાંજ પડી ગઈ અને તમારો ભાઈ મણાદરથી અત્યારે આવી ગયો અને ઠંડી ભાઈ એટલી લાગી કે આમ ગજબ ભાઈ, 6:30 વાગ્યા છે બરાબર. અને અત્યારે ભાઈ તમારો ભાઈ પાછો જવાનો દાર જોવા માટે, કેમ કે બોરવેલ આડા આપણે ચાલુ હતા અને ભાઈ એવું લાગે છે પાણી આવ્યું છે, કેમ કે ફોન આપણે આવ્યો હતો કેમ કે પાણી આવ્યું તો ભાઈ કેમ કે સારામાં સારી વાત કહેવાય, કેમ કે આપણા ભાગ્યવાન ભલે ગમે એને ખેડૂત ભાઈને ભાઈ પાણી આવ્યું ને ભાઈ કૂવાની અંદર એ સારી વાત કહેવાય, ભલે આપણો કૂવા નથી તો કેમ કે પાણી આવ્યું જોરદાર. તો આપણે ત્યાં પણ જોઈએ કઈ રીતનું નિરીક્ષણ બધું કરીએ અને અત્યારે મિત્રો દેખાય તો આપણે બધાને બતાડશું. મિત્રો, એમાં કંઈ દેખાતું જ નથી, ખૂટતું બંધ થઈ જાય, એમાં ધુવાડો ઉડે ને આફરે તો કેટલું પાણી આવ્યું છે ને તમને બધાને બતાડી દઈશું. તો ફાઇનલ મિત્રો, આજે આપણે પૂગી ગયા છે ભાઈ કૂવામાં છે ભાઈ, કૂવામાં ભાઈ પાણી એના ભાઈ આવી ગયું ભાઈ મસ્ત મજાનું. તો ભાઈ ઉપરવા દારૂ મૂકો તો ઉપરવા ભાઈ પાણી એટલું ગરમ વરાળ ફેંકે ને તમે આમ હાથ રાખો તો ભાઈ ગરમ એટલું બધું લાગે ને જોરદાર એટલું મસ્ત મજાનું ભાઈ પાણી તમને પેલા બતાડી દઈએ. આપણે ખોટું બોલતા ને પેલા જો આવી રીતનો કૂવો હોય બરોબર, આવી રીતનું ગાડીનું મસ્ત મજાનું આવું રીતનું હોય ને ભાઈ આમાં ને પાણી એવું બપોરે તો કઈ ખૂટતું નતું. તમે જોઈએ અત્યારે ભાઈ આમાં પાણી આવ્યું ગજબ, તમે જુઓ મિત્રો આવી રીતનું ભાઈ પાણી આવ્યું ને એટલે તમે જુઓ મિત્રો, આમાં ઝૂમ ઓછું થાય છે, પણ આમાં તમે પાણી આવ્યું ને જો મિત્રો, ઓલી બધો દાર કરેલો છે, બરાબર? અને ભાઈ આમાંથી પાણી આવે એટલે તમે જો ધંધુકા મારી આવે. હવે મિત્રો એવું લાગે ભાઈ પાણી છે ને ઉપાડે ઉપાડે નહીં, બરાબર? તમે જોવો એટલે મિત્રો આમાં આપણે હાથામાં છે ને આવી રીતનું રાખીએ ને વરાળ ફેંકે. ગજબ ભાઈ ગજબ. આ એ દેખો કુવા છે. હાલો મિત્રો, ફાઇનલ મિત્રો આપણે પૂગી ગયા છે ઘરે અને ભાઈ ઠંડી બહુ જ હતી એટલે તમારો ભાઈ કઅહીંયા ભાગ્યું કાંઈ નક્કી જ નથી રહ્યો. અને અત્યારે તો હાઈન પડી ગઈ તો આપણે જવાના છે કાલે અને કાલે કેટલું પાણી હોય તમને બધાને બતાડવાના છે. અત્યારે તો ભાઈ હાઈન પડી ગઈ છે, નીંદર જેવા આવે. વ્લોગ આપણે અહીંના પૂરો કરીએ. ચેનલ બનાવવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલના વ્લોગ. બધાને રામે રામ.